અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલીમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે જંગી જનસભાને સંબોધન કર્યું. છોટાઉદેપુરના બોડેલી ખાતે ગૃહમંત્રી અમિત શાહે લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે જંગી જનસભાને કર્યું સંબોધન. બોડેલી સેવા સદનની બાજુમાં વિશાળ ગ્રાઉન્ડમાં જંગી મેદની ઉમટી પડી હતી. અમિત શાહે 21 છોટાઉદેપુર લોકસભાની બેઠક 5 લાખ કરતા વધુ મતોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે તેવી આશા વ્યક્ત કરી. ગુજરાતની તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે તેવો વિશ્વાસ ગૃહમંત્રીએ કર્યો વ્યક્ત. છોટાઉદેપુર લોકસભાની બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવાના પ્રચાર અર્થે ગૃહમંત્રીની જંગી જનસભા, ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન મંસૂરી, GTVNEWS, બોડેલી.
ગૃહમંત્રી અમિત શાહ આજે બોડેલી, છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે જાહેર સભાને સંબોધિત કરશે. જે લોકસભાની ચૂંટણી ને જે મતદાનને 2 દિવસ બાકી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે જે અમિત શાહ જનસભાને સંબોધિત કરશે. આપણે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને લોકોની ઉપસ્થિત છે અને જે બોડેલીના જે બોડેલી ડભોઈ રોડ ઉપર ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક જોવા મળી રહી છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો આજની સભાને લઈને?
આદરણીય અમિત શાહ સાહેબ આવે છે, અમારે બહુ લાગણીને પ્રેમને ઉત્સાહ, બહુ એટલો તો ઉત્સાહ થાય છે. જસુભાઈ રાઠવા 5 લાખ કરતાં વધારે બહુમતીથી જીતશે અને GUJARATમાં રેકોર્ડ બનાવશે ભારતીય જનતા પાર્ટી. અબકી બાર 400 પાર અને હવે અમારા મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવાના છે.
એક કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને 5 લાખ કરતા વધુ લીડથી જે જસુભાઈ રાઠવા જીતશે તેમ કાર્યકરો જણાવી રહ્યા છે. ઇમરાન મંસૂરી, GTVNEWS, બોડેલી, છોટા. દેશના ગૃહમંત્રી અમિત શાહ આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં જંગી સભાને સંબોધી રહ્યા છે અને ટૂંક સમયમાં જ અમિત શાહ આવી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અહીં ઉપસ્થિત છે અને કાર્યકરોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. શું કહેશો આજની સભાને લઈને?
આજની સભા લઈને અમે અમિત શાહ પહેલી વાર છોટાઉદેપુરની જમીન પર આવી રહ્યા છે, તો અમે બહુ જ ખુશ છે. બધા એકદમ એમના માટે એક્સાઇટિંગ છે કે ક્યારે આવીએ એમ.
શું નામ તમારું?
મારું નામ જોશી જ્યોતિબેન.
આપ શું કહેશો આજની સભાને લઈને?
શું?
કે આજની સભાને લઈને શું કહેશો? અમિત શાહ, કેટલો ઉત્સાહ છે?
અમને બહુ જ ઉત્સાહ છે.
શું કહેશો આપ?
અમને ખૂબ જ આનંદ છે કે અમારા ગૃહમંત્રી અહીંયા આવી રહ્યા છે. અમે ખૂબ જ ખુશ છે બધા.
આજે જે અમિત શાહ આવી રહ્યા છે, એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે કાર્યકરોમાં અને ખૂબ ઉત્સાહથી લોકોની ખૂબ ભીડ બી જોવા મળી છે. ત્યારે અમિત શાહની છોટાઉદેપુર જિલ્લાની બોડેલી ખાતે જનસભાને સંબોધી રહ્યા છે, જેને લઈને કાર્યકરોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇમરાન મંસૂરી, GTVNEWS, બોડેલી, છોટાઉદેપુર.